નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર સોળ આખરે ચૂલો ચેત્યો ની વાત કરવાના છીએ. તો મિત્રો, આ રીતનું આપણા ધોરણ સાત વિષય ગુજરાતીના પાઠ નંબર સોળનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ સાતના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન તેમજ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર સોળ આખરે ચૂલો ચેત્યો. પ્રશ્ન એક, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી રાઇટની નિશાની કરો. પેલું, પેલી બાઈ ભૂખ્યા બાળકોને માં ખાવાનું પીરસતી જ ન હતી. તો એનો જવાબ આવશે ક, હાંડલીમાં પાણી સિવાય કશું જ ન હતું. ખલીફા સાહેબે બીજું, ખલીફા સાહેબ નગરચર્યા નગરચર્યા કરવા નીકળ્યા ન હોત તો બ, બાઈની ગરીબાઈ જોઈ ન શકત. ત્રીજું, ખલીફા સાહેબની માનવતા ક્યારે વધુ દેખાય છે? ક, જાતે ચૂલો ચેતાવવા બેઠા ત્યારે. ચોથું, બાળકોને જમવાનું ન મળ્યું કારણ કે ક, એનો જવાબ આવશે ક, બાળકોની માતા પાસે હાંડલીમાં રાંધવા માટે કશું જ ન હતું. પાંચમું, કઈ વાત ખલીફાને લાગુ પડતી નથી? અ, ખલીફાના વસ્ત્રો વૈભવી હતા. ત્યાર પછી આવે છે પ્રશ્ન બે, નીચેના વાક્ય કોણ બોલે છે? પેલું, મહેરબાન, ઘણા દિવસથી ભૂખ્યા છીએ, તો બાઈ. બીજું, ભાઈ, મારી તરફથી એમનો ગુનો માફ કર, ખલીફા સાહેબ. ત્રીજું, ખુદા તમને લાંબી ઉંમરના કરે, તો બાઈ. ત્યાર પછી આવે છે ચોથું, નામવર, એ કામ માટે આ બંદો હાજર છે, તો એ બંદો બોલે છે. પાંચમું, તું લોટ બાંધ, હું ચૂલો સળગાવી દઉં, તો ખલીફા સાહેબ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, આપેલા સમયપત્રકના આધારે પ્રશ્નોના ઉત્તર લખો. ગાડી નંબર, ટ્રેનનું નામ, ક્યાંથી આવશે, ક્યાં જશે, પ્લેટફોર્મ નંબર એક, આવવાનો સમય, ઉપડવાનો સમય અને કયા દિવસોમાં ટ્રેન ચાલે છે. તો આ રીતનું આપણે કોષ્ટક આપ્યું છે, ગાડી નંબર આપ્યા છે, ટ્રેનનું નામ આપ્યું છે, ક્યાંથી આવશે અને ક્યાં જશે. આ કોષ્ટક વાંચી અને મિત્રો આપણે પ્રશ્નના જવાબ દેવાના છે. તો જોઈએ, પહેલું, જયપુર જવા માટે કયા પ્લેટફોર્મ પરથી કઈ ટ્રેનનો ઉપયોગ કરશો? જયપુર જવા માટે ટ્રેન નંબર જવા માટે ત્રણ નંબરના પ્લેટફોર્મ પરથી અરાવલી એક્સપ્રેસનો ઉપયોગ કરીશું. બીજું, ડેમુ ટ્રેનમાં ક્યાંથી ક્યાં જશે? ડેમુ ટ્રેનમાં અમદાવાદથી આણંદ જશે. ત્રીજું, મંગળવારના દિવસે અમદાવાદ સ્ટેશનથી કઈ ટ્રેન ઉપડશે? મંગળવારના દિવસે અમદાવાદ સ્ટેશનથી હરિદ્વાર મેલ અને ગુજરાત એક્સપ્રેસ ઉપડશે. ચોથું, મુંબઈ જવા માટે કઈ ટ્રેન પકડશો અને તે સ્ટેશન પર કેટલા વાગે આવશે? મુંબઈ જવા માટે ગુજરાત એક્સપ્રેસ ટ્રેન પકડીશું, તે સ્ટેશન પર છ વાગે આવશે. પાંચમું, ઓગણીસ સાતસો સાત નંબરવાળી ટ્રેન કયા દિવસોમાં ચાલ ચાલે છે? આ ટ્રેન સોમ, બુધ, શુક્ર અને શનિવારે ચાલે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર આવે છે. પ્રશ્ન નંબર ચાર, આપેલા શબ્દોને એ રીતે વાક્યમાં પ્રયોગ કરો કે જેથી એમનો ભેદ સ્પષ્ટ થાય. રંગ એટલે કલર, રગ એટલે નસ. વાક્ય, મને પીળો રંગ બહુ ગમે છે, તેની રગે રગમાં સચ્ચાઈ વ્યાપેલી છે. ત્યાર પછી સંગ એટલે સાથે, તો આપણે હંમેશા સચ્ચા માણસનો સંગ રાખવો જોઈએ. ત્રીજું, જંગ એટલે લડાઈ અને જગ એટલે જગત, વિશ્વ. જંગને જીતી બતાવે તે સાચો વીર. આ જગમાં કોઈનું પણ ખરાબ ન કરવું જોઈએ. ત્યાર પછી પ્રશ્ન પાંચ, આપેલા શબ્દ જૂથનો અર્થ લખી વાક્યમાં પ્રયોગ કરો. એક ફેરો એટલે ખેપ. ખલીફા સાહેબ ઝડપથી એક ખેપ મારીને પહોંચ્યા. તો એમાં ત્રણ આપ્યા છે. આશરે ત્રણ કિલોમીટર અંતર એટલે ગાવ. ખલીફા સાહેબ સામાન લઈને ત્રણ ગાવ ચાલ્યા. દેવનો સંદેશાવાહક એટલે દેવદૂત. દેવદૂત દેવનો સંદેશો લઈને જાય છે. લાકડાનો કડછો એટલે ચાટવો. બાઈ ચાટવો લઈને હાંડીમાં ફેરવતી હતી. ત્યાર પછી આવે છે પ્રશ્ન છ, પાઠના આધારે પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં લખો. ખલીફા સાહેબ બાઈના ઘરેથી એકદમ પાછા ફર્યા કેમ? કારણ કે બાઈના છોકરા ભૂખથી રડતા હતા અને બાઈ પાસે કંઈક ન હતું, આથી ખાવાનો સામાન લેવા ઝડપથી પાછા ફર્યા. બીજું, બાઈ બાળકોને મીઠી મીઠી વાતો કેમ કરતી હતી? કારણ કે બાઈની હાંડલીમાં પાણી સિવાય કશું જ નહોતું, માટે બાળક રડતા બંધ થઈ જાય એ માટે મીઠી મીઠી વાતો કરતી હતી.
બાઈએ હજરત બાઈએ હજરત ઉમર ખલીફા વિશે શું કહ્યું? બાઈએ કહ્યું કે હજરત ઉમર જેવા ખલીફા હોય તો પણ શું ને ન હોય તો પણ શું, પ્રજા એનું શું કરે? ચોથું, હજરત ઉમરના પોતાના ભંડાર કેમ ખાલી હશે? હજરત ઉમરના ભંડારો રૈયત માટે વાપરી નાખ્યા હોવાથી ખાલી હશે. ખલીફા સાહેબ માલ સામાનનો કોથળો બંદાને ઉપડવા ન દીધો, કારણ કે બાઈના ઘરમાં ખાવા માટે અન્નનો દાણો ન હતો. તેને પોતાની ભૂલ માનીને પોતાનો પશ્ચાતાપ કરવા માટે કોથળો બંદાને ન ઉપડવા દીધો. ત્યાર પછી પ્રશ્ન સાત, કોષ્ટકમાં આપેલ વાક્યને યોગ્ય સંયોજક વડે જોડી નવું વાક્ય બનાવો. એમાં બંદાએ કોથળો ઉચકવા માંડ્યો પણ, એની સામે આવશે પણ, અને પછી આવશે ખલીફા સાહેબ તેને તેમ કરતા રોક્યા. લાકડામાં ચૂલામાં લાકડા હતા છતાં પણ, બરાબર, આ રીતના આપણે એ વાક્ય જોડવાના છે. કાશીને તાવ આવે છે તેથી શાળામાં નહીં આવે. છોકરા ખૂબ રડતા હતા કારણ કે ખાવાનો કોઈ સામાન ન હતો. મીના ઉદયપુર ગઈ એટલે શાળાએ આવી ન હતી. તો આ રીતના તમારે વાક્ય જોડવાના છે. ત્યાર પછી પ્રશ્ન આઠ, નીચેના વાક્યના પ્રકાર જણાવો. ગુરુજીની વાત માનવી જોઈએ, વિધ્યર્થ વાક્ય. ત્યાર પછી બગીચામાં ફૂલ છોડ તોડવાનો જોઈએ, તો વિધ્યર્થ વાક્ય. નીલકંઠ મહાદેવનું મંદિર ભરૂચ પાસે છે, નિદર્શાર્થ વાક્ય. મારા પુસ્તકો ઘરે લઈ જજો, આજ્ઞાર્થ વાક્ય. આજે સૌ વહેલા તૈયાર થઈ જજો, આજ્ઞાર્થ વાક્ય. આટલું મારું માનશો તો સો ટકા પાસ થઈ જાઓ, સંભાવનાર્થ વાક્ય. પ્રશ્ન નવ, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી વાક્ય ફરીથી લખો. ખલીફા સાહેબ વાત સાંભળી એમને એમ ઊભા રહ્યા. કોણ વાત સાંભળીને એમને એમ ઊભા રહ્યા? કેટલું સુંદર સરોવર છે, વાહ કેટલું સુંદર સરોવર છે. મદીના શરીફ પહોંચીને ખલીફા સાહેબ રાજભંડાર ગયા. મદીના શરીફ પહોંચીને ખલીફા સાહેબ ક્યાં ગયા? પાયલ અમદાવાદ સવારે પહોંચી. પાયલ અમદાવાદ ક્યારે પહોંચી? સૂર્યાસ્તનું દ્રશ્ય ખૂબ જ સુંદર. ઓહ, સૂર્યાસ્તનું દ્રશ્ય ખૂબ જ સુંદર.
પ્રશ્ન દસ, શ્રમદાન મહાદાન વિશે તમારા વિચારો જણાવો. શ્રમ એટલે મહેનત કરવી. આપણે આપણા જીવન માટે, જીવનના વિકાસ માટે મહેનત તો કરીએ છીએ, પરંતુ આપણે બીજા માટે, બીજા લોકો માટે, સમાજ માટે, દેશ માટે પણ તેનો વિકાસ થાય, તેની પ્રગતિ થાય એ માટે મહેનત કરવી જોઈએ. આપણે આપણા ઘરથી માંડીને શેરી, મહોલ્લા, ગામ, શહેર, નદી, નાળા, જાહેર મિલકતો વગેરે સ્વચ્છ રહે તે માટે મહેનત કરવી જોઈએ. તો મિત્રો, આ હતું આપણું ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વઅધ્યયન પોથીના પાઠ નંબર સોળનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ સાતના સ્વાધ્યયન પોથી તેમજ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.